સુરતના પુણા વિસ્તારમાં સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન પર કાર્ડધારકોને રાશન નહીં આપતા હોવાની ફરિયાદ આપના વોર્ડ નંબર 16ના નગરસેવકોને મળતા દુકાનદારને હાથ લીધા હતા.
વોર્ડ નંબર 17માં આપ પાર્ટીના કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયા દ્વારા રાશનની દુકાને વિઝિટ લેવામાં આવી. કોર્પોરેટરે જણાવ્યું કે રાશનની દુકાને ગયેલા એક સગર્ભા બહેનનો ફોન આવ્યો હતો કે રાશન પૂરું આપતા નથી અને વારંવાર ધક્કા ખવડાવે છે, જેથી તેમના સાથી કોર્પોરેટર રચનાબેન હિરપર અને કાર્યકર્તાઓની ટીમ સાથે તેમના વિસ્તારની દુકાન નંબર 123 પર પહોંચી સ્થળ તપાસ કરતા જણાવ્યું કે રાશન માફિયાઓ ખરેખર લોકોને અનાજ ઓછું આપે છે, વારંવાર ધક્કા ખવડાવે છે. ફરિયાદી સગર્ભા બેન આજે રાશન લેવા માટે ત્રીજી વખત આવ્યા ત્યારે અનાજ આપ્યું અને એ પણ અડધું જ આપ્યું હતું. બિલ આપતા નથી, દુકાનમાં પ્રિન્ટર રાખતા નથી, અનાજના જથ્થાની કોઈ વિગત લખવામાં આવતી નથી, સરકાર ખાંડ આપતી નથી છતાં લોકોને ઘઉં અને ચોખાની જગ્યાએ 2 કિલો ખાંડ આપીને રવાના કરી દે છે. સ્થળ પર ગેરકાયદેસર રીતે ખાંડના બોરાનો જથ્થો પણ ઢાંકીને રાખેલો હતો. રાશન માફિયાઓ ગરીબ લોકોના હકનું અનાજ પચાવી પાડીને લોકોને લૂંટે છે. છેલ્લા 4 વર્ષમાં 4થી 5 વખત આ દુકાન પર રેડ પાડી છે અને વારંવાર ગેરરીતિ કરતા પકડાય છે, છતાં આ રાશન માફિયાઓનો વાળ વાંકો થતો નથી. કેમ આ રાશન માફિયા વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી? કોણ આ રાશન માફિયાઓને છાવરે છે? કોની કૃપાથી આ રાશન માફિયાઓ બિંદાસ્ત લોકોના હકનું અનાજ પચાવી પાડીને મોજથી ધંધો કરે છે? શું સત્તા પક્ષના ધારાસભ્યો, મંત્રીઓ આ રાશન માફિયાઓ સાથે મળીને ભાગીદારોમાં ધંધો કરે છે? કેમ આ રાશન માફિયા વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? આવા આક્ષેપ કોર્પોરેટર દ્વારા કરવામાં આવ્યા છે. વધુમાં તેઓએ જણાવ્યું કે ચૂંટણી સમયે મોદીના ફોટાવાળા થેલાઓ આપી માત્ર માર્કેટિંગ જ કરવામાં આવે છે અને વાહવાહી લૂંટવામાં આવે છે, પરંતુ લોકોના હકનું અનાજ ખાઈ જતા આ રાશન માફિયા વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે જેવા આકરા પ્રહારો આપના કોર્પોરેટરો દ્વારા કરવામાં આવ્યા છે.
કાલે શું વાંધો?
કાલે ચોખા જ ગાડી નહીં આવી એટલે બપોરે તો ચોખા આવ્યા.
ખાંડ હું કામ આપે?
ખાંડ કાંઈ નહીં, ચોખા જ તો આપ્યા.
ખાંડ નથી અહીં દુકાનમાં?
કાં ચોખા જ છે.
તો ખાંડ કોઈને આપતા જ નથી?
કોઈને જે માંગે એને ના પાડી, જે માંગે એને ના, ઘઉં ના પાડી.
હે, ઘઉં આપ્યા? કેટલા?
ઘઉં નથી આપ્યા, ચોખા જ આપ્યા.
તમે ચોખા જ માંગ્યા ના બેન, 6 કિલો.
મેં કાલ નો કીધું ચોખા જોતા છે મારે.
હા,
એ તો બીજું માગશે તો આપશો, તુવેર દાળ માગશે આપશો નહીં તો પછી જે આવતું એ બધું આપો ને પૂરું.
જોરદાર તો આવી જ નથી 6 ચોખા આપ્યા, 6 કિલો ચોખા 2 3 ના
કેટલા નામ છે બેન? ત્રણ નામ છે. તો 15 કિલો અનાજ થાય ને, કેમ 6 કિલો આપ્યું?
9 કિલો ઘઉં બાકી, ચોખા તો આપી દે પૂરેપૂરા.
ઘઉં કેમ નથી આપ્યું?
ભાઈ ભાઈ એને પડેલા છે ને, માંગ્યા તા.
પડેલાથી તમને કીધું લઈ જાઓ, પૈસા પૈસા આપી દીધા?
તમે માંગ્યા ને બેન, માંગ્યા જ નથી.
અરે માંગે તો જ આપવાના કે તમારે આપી દેવાનું?
હું કઈ મને હું કઈ જે માંગે વસ્તુ આપે.
લે, મળવા પાત્ર તમારે આપી દેવાનું હોય, કઈ માંગે તો જ આપવાનું.
9 કિલો ઘઉં નાખે.
એને જે આપવાનું છે આપી દેવાનું.
અરે એમાં એમ છે કે કોઈ કોઈ ચોખા
9 કિલો ઘઉં નહીં આપે એટલે તારે વેચી નાખવાના ને પછી તો
એની જગ્યાએ ચોખા 2-4 કિલો વધારે માંગી લે તો હું કહીએ?
એ વધારે આપ્યા?
આમાં મેસેજ 7 કિલો નો બતાવે છે.
કેટલા આપ્યા ચોખા બેન?
6 કિલો આપે છે દર વખતે.
6 કિલો. ત્રણ નામ છે, 6 કિલો કેમ આપ્યા?
બે નામ 6 કિલો જ આવે.
હે, ત્રણ નામ છે.
બે.
દર વખતે મેસેજ 7.5 કિલોનો આપે છે અને 6 કિલો.
લાવો, કેટલો મેસેજ?